Subscribe Gujarati story. ધનતેરસની પાવન વાર્તા. એક વખતની વાત છે, ખૂબ જૂના સમયમાં હેમરાજ નામના એક રાજા રહેતા હતા. તેઓ ધર્મનિષ્ઠ, ન્યાયપ્રેમી અને પ્રજાના હિત માટે હંમેશા ચિંતિત રહેતા. રાજાની એક જ સંતાન હતી, હિમાની નામની રાજકુમારી. રાજા રાણી તેને ખૂબ પ્રેમ કરતા. એક દિવસ જ્યોતિષીએ રાજાને જણાવીને કહ્યું, રાજકુમારીના લગ્ન પછીના ચોથા દિવસે તેના પ્રાણને ગંભીર સંકટ આવશે. આ સાંભળી રાજા હેમરાજ ચિંતિત થઈ ગયા. તેમણે ભગવાનની આરાધના શરૂ કરી અને દીકરીની સુરક્ષા માટે અનેક ઉપાય કર્યા. સમય પસાર થયો અને રાજકુમારીની હિમાનીના લગ્ન એક સુંદર, સજ્જન રાજકુમાર સાથે થયા. બધું આનંદથી ચાલતું હતું, પણ રાજા અને રાણીના મનમાં જ્યોતિષીના શબ્દો હજી જીવંત હતા. લગ્નના ચોથા દિવસે, એટલે કે કાર્તિક કૃષ્ણ ત્રયોદશી રાજે રાત્રે, રાજકુમાર અને રાજકુમારી પોતાના મહેલમાં સૂતા હતા. તે રાત્રે યમરાજને રાજકુમારીના પ્રાણ લેવા જવાનું હતું. પણ હિમાનીને એ વાતની જાણ હતી, તેથી તેણે ચતુરાઈથી એક યોજના બનાવી. તેણે આખા ઘરને સાફ કરીને તેજસ્વી દીવડાઓથી શણગાર્યું. ઘરના દરેક ખૂણામાં દીવો પ્રગટાવ્યો. મહેલની બારી પાસે તેણે સોના અને ચાંદીના બર્તનનો ઢગલો કર્યો અને પોતાના રૂમના દરવાજા પાસે ચમકતા દીવા રાખ્યા. પછી તે પોતાના પતિ સાથે રાત્રિભોજન લીધા બાદ સોનેરી વસ્ત્રોમાં બેઠી રહી. રાત્રે જ્યારે યમરાજ પૃથ્વી પર આવ્યા ત્યારે ચમકતા પ્રકાશથી ચકિત થઈ ગયા. જ્યારે તેમણે અંદર પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તેજસ્વી દીવડાઓની રોશનીએ તેમના માર્ગમાં અવરોધ કર્યો. રાજકુમારીના ભક્તિભાવ અને પ્રકાશથી યમરાજ પ્રસન્ન થઈ ગયા અને કહ્યું, જે દિવસે તું આ ઉપાય કર્યો છે એ દિવસ ધનતેરસ તરીકે પ્રસિદ્ધ રહેશે. જે કોઈ આ દિવસે દીવો પ્રગટાવશે અને સ્વચ્છતા રાખશે તેમના ઘરમાં ક્યારેય અસમયે મૃત્યુ નહીં આવે. એ દિવસથી ધનતેરસનો તહેવાર ઉજવાય છે. લોકો પોતાના ઘરને સાફ કરે છે, દીવડાઓ પ્રગટાવે છે, ધનવાન બનવા માટે માતા લક્ષ્મી અને ભગવાન ધન્વંતરીની પૂજા કરે છે. ધન્વંતરી ભગવાને આ દિવસે સમુદ્ર મંથનમાંથી અમૃત અને આયુર્વેદ શાસ્ત્ર લઈને પૃથ્વી પર અવતરણ કર્યું હતું. તેથી આ દિવસ આરોગ્ય અને સમૃદ્ધિ બંનેનું પ્રતીક માનવામાં આવે છે. તે દિવસથી લોકો માનતા આવે છે કે ધનતેરસના દિવસે જો કોઈ સ્વચ્છતા રાખે, દીવો પ્રગટાવે, નવું વાસણ અથવા ધન ખરીદે તો એના જીવનમાં ધન, આરોગ્ય અને સુખ હંમેશા રહે છે. અંતમાં રાજા હેમરાજ અને રાજકુમારી હિમાનીના જેમ આપણે પણ એ સંદેશ યાદ રાખવો જોઈએ: પ્રકાશ અને શુદ્ધતા જ જીવનમાં સમૃદ્ધિ લાવે છે. જો તમને વાર્તા ગમી તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. Subscribe Gujarati story.